નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 7 આવી ચૂક્યો છે અને આ ભાગ 7ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તે સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 17 ન્યાયતંત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ પાઠના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 17 ન્યાયતંત્ર. અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ કેવા દાવા કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, દીવાની. બીજું, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ કેવા દાવાઓ કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ફોજદારી. ત્રીજું, ભારતના ન્યાયતંત્રની ટોચ ઉપર કઈ અદાલત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સર્વોચ્ચ અદાલત. ત્યાર પછી ચોથો સવાલ, સિવિલ જજની કોર્ટ કેટલા લાખ સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 25 લાખ. પાંચમું, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અમદાવાદ. છઠ્ઠો સવાલ, વડી અદાલતમાં વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અંગ્રેજી. સાતમું, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ, 28 જાન્યુઆરી 1950. આઠમો સવાલ, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દિલ્હી. નવમો સવાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા ખાસ પ્રક્રિયા હોય તેને શું કહેવાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મહાભિયોગ. દસમું, કઈ અદાલત પોતે અગાઉ આપેલા ચુકાદાઓની પુનઃ સમીક્ષા કરવાની સત્તા ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સર્વોચ્ચ અદાલત. ત્યાર પછી છે 11મો સવાલ, બંધારણની કઈ કલમ અનુસાર વડી અદાલત મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં આદેશો કે હુકમો જારી કરવાની સત્તા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કલમ 226. ત્યાર પછી છે 12મો સવાલ, FIR એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ એ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. 13મો સવાલ, વડી અદાલતના કાર્યોમાં નીચેનામાંથી કયું ખોટું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા. ત્યાર પછી 14મો સવાલ, તાલુકા અદાલત માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, તેમને 3 વર્ષ સુધીની કેદ અને 10,000 રૂપિયા સુધીના દંડની સજા કરવાની સત્તા છે. 15મો સવાલ, નીચેનામાંથી કયું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે? જેના જવાબ આવશે વિકલ્પ એ, બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે.
ત્યાર પછી છે 16મો સવાલ, નજીરી અદાલત વિશે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, જેને સુઓ મોટો કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, બંધ બેસતા જોડકા જોડો. એમાં પેલું છે સર્વોચ્ચ અદાલત, તો એમાં આપણે જોડીશું ડી એટલે કે દિલ્હી. લોક અદાલતનો સર્વપ્રથમ પ્રયોગ, તો એને આપણે જોડીશું વિકલ્પ ઈ સાથે એટલે કે ગુજરાત. આંખે પાટા અને હાથમાં ત્રાજુ, તો એને જોડીશું એ એટલે કે ન્યાયની દેવી સાથે. સૌથી નીચલી કોર્ટ, એને જોડીશું વિકલ્પ બી એટલે કે તાલુકા અદાલત સાથે. અને જિલ્લા ન્યાયાધીશની નિમણૂકને આપણે જોડીશું વિકલ્પ સી એટલે કે રાજ્યપાલ સાથે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વ અધ્યયન પોથી 2024-25માં આવી છે. તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે તમામ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક ભાગના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, જિલ્લા અદાલતના ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે, તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી બીજો સવાલ, ગુજરાતની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, લોક અદાલતમાં કેસ દાખલ કરવા ફી ભરવી પડે છે, તો ખોટું. ચોથું, સર્વોચ્ચ અદાલત રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા ધરાવે છે, તો જવાબ આવશે સાચું. ચાલો ત્યાર પછી છે પાંચમો સવાલ, ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે જેને સુઓ મોટો કહેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે, તો 65. બીજું, કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે ખાલી જગ્યા અદાલત, તો નઝીરી. ત્રીજો સવાલ, સરકારના મુખ્ય અંગો પૈકી ખાલી જગ્યા અંગ સ્વતંત્ર છે, તો જવાબ આવશે ન્યાયતંત્ર. ચોથું, ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને પંજાબ ખાલી જગ્યા વચ્ચે એક જ વડી અદાલત છે, તો જવાબ આવશે પંજાબ. પાંચમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને દૂર કરવા સંસદના બંને ગૃહોમાં ખાલી જગ્યા બહુમતીએ દરખાસ્ત પસાર કરવી પડે છે, તો જવાબ આવશે 2/3. પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો. પહેલો સવાલ, દીવાની દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય છે? તો જવાબ આવશે જમીન, મકાન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવા દીવાની દાવામાં સમાવેશ કરી શકાય છે. બીજો સવાલ, સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, સમજાવો. તો સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયો કાયમી દસ્તાવેજો ગણાય છે. સર્વોચ્ચ અદાલતમાં તમામ પ્રકારના મુકદ્દમા આવેલા ચુકાદાની નોંધ રાખે છે અને તેને ગેજેટમાં પ્રકાશિત કરે છે, માટે સર્વોચ્ચ અદાલત એ નજીરી અદાલત ગણાય છે. ત્રીજું, લોક અદાલતના બે ફાયદાઓ જણાવો. તો પહેલું, લોક અદાલતના માધ્યમથી સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિ, સુખદ અને કાયમી સમાધાન થાય છે. બીજું, પ્રજા અને કોર્ટ કચેરીના સમય અને નાણાં બચે છે.
ચોથું, સર્વોચ્ચ અદાલતના કોઈ પણ બે કાર્યો જણાવો. પહેલું, વડી અદાલતમાં આવે તેવા તમામ પ્રકારના દાવાઓ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. બીજું, સર્વોચ્ચ અદાલત તેની અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધની અપીલો સાંભળે છે. ત્રીજું, બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. પાંચમું, નીચે આપેલી અદાલતોને તાલુકા કક્ષાથી સર્વોચ્ચ કક્ષા સુધી ચડતા ક્રમમાં ગોઠવો. તો પહેલાં છે તાલુકા અદાલત, ત્યાર પછી જિલ્લા અદાલત, ત્યાર પછી વડી અદાલત અને ત્યાર પછી સર્વોચ્ચ અદાલત. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે એફઆઈઆર. તો ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ સર્વપ્રથમ નજીકના પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધાવે છે અથવા તો મૌખિક ફરિયાદ કરે છે, તેને એફઆઈઆર કહેવામાં આવે છે. એફઆઈઆરનું પૂરું નામ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ છે. બીજું, લોક અદાલત. લોક અદાલતો દ્વારા વર્ષોથી વિલંબમાં પડેલા કેસોની ઝડપી અને બિનખર્ચાળ નિકાલ લાવી શકાય છે. આ ઉપરાંત સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિથી સુખદ અને કાયમી ઉકેલ લાવી શકાય છે. ત્રીજું છે મહાભિયોગ. સંસદના બંને ગૃહોમાં તેના કુલ તેમજ હાજર રહેલા અને મતદાન કરતા સભ્યોની 2/3 બહુમતીથી પસાર કરેલા ઠરાવને આધારે જ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના હોદ્દા પરથી દૂર કરી શકાય છે. આ વિધિને મહાભિયોગની કાર્યવાહી કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ, નીચેના વિષયનો તફાવત સમજાવો. વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. એમાં પહેલો સવાલ, વડી અદાલત દરેક રાજ્યમાં હોય છે, જ્યારે સર્વોચ્ચ અદાલત દેશમાં એક જ હોય છે. રાજ્યની બધી જ અદાલતોમાં વડી અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે, જ્યારે દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. વડી અદાલતનું કાર્યક્ષેત્ર રાજ્ય પૂરતું સીમિત હોય છે, જ્યારે સર્વોચ્ચ અદાલતનું કાર્યક્ષેત્ર સમગ્ર દેશમાં હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, નીચેના પ્રશ્નોના જ ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, નજીરી અદાલત એટલે શું? તો જે અદાલતના ચુકાદાની નોંધ પુરાવાનું મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરવામાં આવે ત્યારે તેની કાયદેસરતા સામે વાંધો લઈ શકાતો નથી, તેને નજીરી અદાલત કહેવામાં આવે છે. બીજો સવાલ, જાહેર હિતની અરજી એટલે શું? તો જાહેર હિતની અરજી એટલે જાહેર હિતમાં ન્યાયાલયમાં કરવામાં આવેલ અરજી. આ અરજી સામાન્ય રીતે ઘણા બધા લોકો કે સમૂહના હિતોની સુરક્ષા કરવાનો એક પ્રયાસ છે, જેમાં વ્યક્તિનું અંગત હિત નહીં પણ સમાજનું હિત હોય છે. ત્રીજો સવાલ, ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. તો કોઈ પણ નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તેમજ દોષિત વ્યક્તિ કાયદાની પકડમાંથી છટકી ન જાય, એટલે કે ગુનેગારોને ઉચિત શિક્ષા કરી સમાજમાં ગુનાખોરી નાબૂદ કરવા ન્યાયતંત્રની જરૂરિયાત છે. ચોથો સવાલ, લોક અદાલતના ઉદ્દેશ અને ફાયદાઓ જણાવો. તો ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા લોક અદાલતો કાર્યરત છે. આ લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ્ય કોર્ટમાં કેસ લડી રહેલા બે પક્ષો વચ્ચે ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો હોય છે. ત્યાર પછી પાંચમો સવાલ, તમારા શિક્ષકની મદદથી આસામની વડી અદાલતની હકુમત નીચે આવેલા સેવન સિસ્ટર રાજ્યોના નામ લખો. તો આસામની વડી અદાલતની હકુમત નીચે અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, સમાચાર પત્રમાં આવતા અદાલતોના કેસના કટિંગ અહીં ચોંટાડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અદાલતની પેપરની અંદર આવેલા અદાલતના ચુકાદાઓનું એક કટિંગ્સ આપણે અહીંયા લગાડેલું છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેનો સર્વોચ્ચ અદાલતનો ચુકાદો વાંચી પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચુકાદો આપેલો છે કે ભાઈ નર્મદા નદી પર નવા ગામ ખાતે જળાશયના બંધની ઊંચાઈ 110 મીટરથી વધુ નહીં તે માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. તેઓના મતે આ બંધના બાંધકામ ત્યાં રહેતા આદિવાસીઓને હટવું પડશે, તેથી તેમના મૂળભૂત અધિકારોનો ભંગ થશે. રાજ્ય વચ્ચેની આ તકરારનો નિવેડો લાવવા 8મી માર્ચ 2006ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપતા જણાવ્યું કે વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા આ યોજના ઘણી અગત્યની છે. સરદાર સરોવર યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થવાની શક્યતા છે. આ યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી પહોંચી શકશે અને તે વિસ્તારમાં રણને આગળ વધતું અટકાવી શકાશે. આ યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનઃવસન કરાવવામાં આવશે. આ રીતે તેના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં. તેના ઉપરથી છે પહેલો સવાલ કે ભાઈ નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે કોણે વિરોધ દર્શાવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. બીજું, નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે નર્મદા બંધની ઊંચાઈનો 8મી માર્ચ 2006ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો. નર્મદા યોજના શા માટે અગત્યની હતી? તો વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા નર્મદા યોજના ઘણી અગત્યની છે. ચોથો સવાલ, નર્મદા યોજનાથી કયા કયા રાજ્યોને લાભ થશે? તો નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી અને વીજળી પહોંચાડી શકાશે. પાંચમો સવાલ, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે શું કરવામાં આવશે? તો જોઈએ ઉત્તર, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય એટલા માટે નર્મદા યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરાવવામાં આવશે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, આ ચુકાદો તમને કેવો લાગ્યો તેના વિશે લખો. તો વધતી જતી વસ્તીની પાણી અને વીજળીની સમસ્યાઓની પૂર્તિ કરવા આ ચુકાદો મારા મતે એકદમ યોગ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ન્યાયની દેવીનું ચિત્ર જોઈ અને તેના વિશે સમજાવો. તો ઉપર ન્યાયની દેવીનું ચિત્ર આપેલું છે, તેની આંખે પાટો બાંધેલો છે અને તેના હાથમાં ત્રાજવું છે. તે સૂચવે છે કે ન્યાયની દેવી ગમો અણગમો કે પક્ષપાત રાખ્યા વિના ન્યાય તોળે છે. ન્યાયની દેવીના હાથમાં રહેલી તલવાર દર્શાવે છે કે ગુનો સાબિત થાય તો ગુનેગારને ચોક્કસ સજા કરવામાં આવશે. ન્યાયતંત્ર માટે ન્યાયની દેવીનું આ પ્રતીક ઘણું સૂચક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, ચાલો પ્રવૃત્તિ કરીએ. તમારા શિક્ષકની મદદથી નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ન્યાયતંત્ર માટે તેમની ભૂમિકા વિશે સમજાવો. તો ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ સર્વપ્રથમ નજીકના પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધાવે છે અથવા તો મૌખિક ફરિયાદ કરે છે. કેટલીકવાર પોલીસ સામેથી પણ ગુનાની નોંધ કરે છે.
આમ ફરિયાદ અંગેની માહિતી પ્રથમવાર મળતી હોવાથી તેને પ્રથમદર્શી અથવા તો પ્રથમ માહિતી નોંધ કહેવામાં આવે છે. ફરિયાદની નોંધ તૈયાર થયા પછી તેની તપાસ થાય, આરોપીઓની શોધખોળ થાય અને તેમના વિરુદ્ધ પુરાવા ભેગા કરવામાં આવતા હોય છે અને આરોપનામું તૈયાર કરવામાં આવે છે. આ બધામાં એફઆઈઆર એ મહત્ત્વનો પુરાવો બની શકે છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીનો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો. સાથે સાથે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.